Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit.
મારી બેટું રાત દાડો ઉગણી આવી બોલ. પોલીસ વાળા ચીડી પડી જો જી પોલીસ વાળા. મારી બેટું હાથ મારવો પડશે હોય છે. આવી ગઈ ને શેઠની ગાડી હોય ને એવું લાગે બોલ નક્કી. હમણાં છે ને હાથ નહીં માર્યો પણ હોય છે મારે હાથ તો મારું
I don't wanna go to work, cause my boss is a jerk and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive and there's
1 48, 48, 49, 50, 51,
nothing that makes me happy. Oh, hold my beer for a minute. I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning. Oh, and
ઠેકડા દિમાગનો ઉપયોગ કરવો પડશે. મને વેતરી તો કાઢવો જ છે ગમે તે થાય પણ.
70, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84.
કેમ છે શેઠ, મજામાં?
હો, મજામાં.
હું શું કહેતો હતો,
બોલો.
આટલામાં છે પોલીસ સ્ટેશન ખરું?
પોલીસ સ્ટેશન તો આટલામાં 50 કિલોમીટર સુધી છે નહીં.
કોઈ નહીં.
ના,
અહીંયા કેમેરા બેમેરા છે?
કેમેરા આટલામાં છે નહીં. કોઈ કોમ હતું?
આટલામાં કોઈ રહેતું નહીં ને ઘર?
રવામ તો હવે મંદિર છે અને આ મોહણોથી બળવું હોય તો આવે કોક.
બરોબર. અમુક અસલી મજા છે.
કોમ તમે મને પૂછો તો જે છે કોઈ કોમ છે?
ના ના, કોઈ કોમ નહીં.
તો ઓય નવા છો તાણ હોય?
આલે આ તો હજી નીકળે છો ને તો મને પૈસા ગણતે જોયા મુએ.
ઓહો, એટલે
એ કહું શેઠ એકલા ગણે ને તેટલા થોડી મદદ કરું.
આમાં એવું છે ને કે આમ ઘેર બેન ગણું ને એટલે બધી બસ્તી આજુબાજુની બધી બખાડો કરે છે, એટલે મને ઓછી મજા આવે છે.
લે
એટલે ખુલ્લા બેન ગણું ને તો મને સારું રહે.
વાત સાચી, એકલા ગણીએ ને તો મજા આવે.
હા, શાંત વાતાવરણમાં.
એકલા ગણીએ ને તો અમારે જેવો લાભ થઈ શકે કે એટલે એકલા જ આવ્યા છે.
ઓ એકલો જ છું.
બરોબર.
હું જોવો છો? કોઈ નહીં ગાડી તો.
કોઈ નહીં. ના ના, કોઈ હંગાથી નહીં લાવવાનું.
ના ના, લવાતું હો કોકને.
પૈસા આ દોરો ને બોરો લાય, ફોન ને બોન કાઢી દે ને કા ગોળી કાઢી શકી નહીં થાય. પેલો દોરો કાઢી દે, ફોન લાય.
કોઈ દોરો રવા દો.
ના લાય તું ફટાફટ
દોરો
કાઢી કાઢી નહીં કેમ નીકળે?
નીકળશે ઉભા.
આ કાઢ દે, કાઢ દે બધું. ના આમ તું પોલીસ વાળું કીધું તું ને જોઈ લેજે.
મને બધું કઈ મેં ભૂલ કરી મોટી, કેમેરા નહીં, પોલીસ સ્ટેશન નહીં. પેલો જાય યાર, શું કરવાનું? આ તો પૈસા લઈ ગયો, મારો તો દોરો લઈ ગયો, ફોન લઈ ગયો, મને લૂંટી ગયો ને હાસાનો તો જમાનો જ નહીં. અને બધું મને પૂછે તો મેં તો હાસુ હાસુ કહી દીધું, બધું લઈ ગયો. મારે શું કરવાનું હવે? હા, ઘેર જવું, જવા દે, ઘેર જવા દે મને તો હવે.
મારું બેટું માલ શું છે બધું પડી ગયો લાગે, બોલ પડી ગયો. નેટ નેટ કરી લૂંટી લાવ્યો તો અને પડી ગયો. પાછું તો જવાય નહીં, એટલે મારું બેટું પાછળ જ પડે. મને જવા દે રમણ શેઠ જોડે.
એ એ તું તો અડીએ ચડ્યો છે?
એટલે શેઠ, આ લૂંટી લાવ્યો બધું પડી ગયું,
હા, શું થયું બધું?
પડી ગયું રસ્તામાં.
શું કાન યાર, મોડ મોડ મેળ આવ્યો તો મેં તને લોકેશન આલ્યું તું એ પાર્ટીનું ને તું કરીને આવ્યું, મેં બધું તાર જેવું કરીને આવ્યો.
પરોને પરોને લૂંટ્યો તો યાર.
હવે શું કરવાનું કે?
અમુ યાર શેઠ, મારે અમુ આડી કોમ નહીં કરવું.
ચમ
અમુ મારે મહેનતની રોટલી ખાવી છે.
ચમ ઘવાની બંધ થઈ જાય?
એવું નહીં, મહેનતની રોટલી મજૂરી કરવી છે અને આવું આવું નહીં કરવું ખરાબ કોમ.
તો
વસ્તીને લૂંટવી નહીં એમ મારે.
એવું છે એમ?
હું મને જવા દો.
તો તું કાલથી મકાઈની ચાલુ કરજે, હું બાજરીની ચાલુ કરી દઉં.
હા હા.
તું મકાઈની રોટલી ખા, હું બાજરીની ખાઉં.